કીધું કે આ લેવા પટેલ સમાજની કમજોરી છે કે સમાજનો આગેવાન ઊભો થતો હોય ને એટલે એને બરાબર સેટ ન થાય ને તો એકવાર પાડી ન દો તો લેવા પટેલ સમાજનો.
હું એવું માનું છું કે વિઠ્ઠલભાઈ રાદડિયાને છોટે સરદારનું બિરુદ સરદાર છોટે સરદારનું બિરુદ સમાજે આપ્યું હતું અને જયેશભાઈ એના અનુગામી તરીકે છોટે સરદાર જેવું જ કામ કરી રહ્યા છે. વિઠ્ઠલભાઈએ જે સમાજને આપ્યું એના કરતાં જયેશભાઈ એક ડગલું આગળ વધીને સમાજને બધું આપવાનું ટ્રાય કરે છે. જો સરદાર બીજા સમાજને ઊભા કરવા હોય તો મને એ જયેશભાઈમાં ચોખ્ખા દેખાય છે.
લોકસભા ચૂંટણી પહેલા સમગ્ર દેશમાં રાજકારણ ગરમાયું છે. એક બાજુ કોંગ્રેસ તૂટી રહી છે તો બીજી બાજુ ભાજપ પોતાને વધુને વધુ તાકતવર બનાવવા માટે કામે લાગી છે. ત્યારે આ બધાની વચ્ચે સૌરાષ્ટ્રના દિગ્ગજ નેતા જયેશ રાદડિયાએ હુંકાર કર્યો છે. જયેશ રાદડિયાએ જામકંડોરણામાં યોજાયેલા લેઉવા સમાજના શાહી સમૂહ લગ્ન ઉત્સવમાં હુંકાર કર્યો છે અને કહ્યું છે કે હું સમાજની વાત આવે ત્યારે સમાજનો જ નેતા છું. તેમને માર્મિક ભાષામાં ઠપકો પણ આપ્યો છે. અત્યારે સોશિયલ મીડિયા પર જયેશ રાદડિયાનું આ નિવેદન ખૂબ જ ચર્ચાનો વિષય છે. આ લગ્ન ઉત્સવમાં જયેશ રાદડિયાએ હાજરી આપી હતી અને સાથે જ હુંકાર પણ ભર્યો છે. જયેશ રાદડિયાએ લેઉવા પટેલ સમાજને માર્મિક ભાષામાં આ પ્રસંગે ઠપકો આપ્યો છે. જયેશ રાદડિયાએ જામકંડોરણા સમૂહ લગ્નમાં સમાજને લઈને નિવેદન આપ્યું છે, જે નિવેદન અત્યારે ચારેકોર ચર્ચાનો વિષય પણ બની ચૂક્યું છે. શું કહ્યું છે જયેશ રાદડિયાએ, સૌથી પહેલા સાંભળીએ તેમનું નિવેદન, પછી કરીએ આગળની વાત.
કીધું કે આ લેવા પટેલ સમાજની કમજોરી છે કે સમાજનો આગેવાન ઊભો થતો હોય ને એટલે એને બરાબર સેટ ન થાય ને તો એકવાર પાડી ન દો તો લેવા પટેલ સમાજનો. જબ તો કરો તમે કે આવડા મોટા સમાજને સરદાર વલ્લભભાઈ પટેલ પછી આજે બીજો સરદાર આટલા વર્ષોમાં આ સમાજને નથી મળ્યો અને આવી રીતે પાડી દેવાનું ચાલુ રાખશો તો છ છ મહિને સમાજમાં નેતા ન થતા. જે મજબૂત વાળો હોય, તાકાત વાળો, એને સમાજના આગેવાન તરીકે સ્વીકારજો. બાકી માઇક આંગલા બેહી જાય તેને સ્વીકારતા નહીં. સમાજને કહું છું કે નીચે બેહાડી દેજો તે દિવસે. સમાજને તાકાતવાર આગેવાનની જરૂર છે હવે. બાકી આ સમૂહ લગ્ન થવાના દાતાશ્રીઓ કીધું કે કુદરતને પ્રાર્થના કરું છું છે નથી અનેક ગણો આ દાતાઓને આપજે, સારા કામ માટે વપરાઈશ. સમાજની અંદર કાંઈ ઘટતું નથી, પણ સમય હવે એવો આવ્યો છે સમાજે એક રહેવું પડશે ને. હું દર સમાજના કાર્યક્રમમાં કહું છું કે સમાજની કમનસીબી છે કે બે હજાર ચોવીસમાં એટલા વર્ષો પછી સમાજને સંગઠિત રહેવા માટે હાકલ કરવી પડે ને, એ આવડા મોટા સમાજની કમનસીબી છે. શા કારણે સમાજની વાત આવે સમાજ એક ન થાય? સમાજની અનેક એવી મુશ્કેલી છે, એમાં સમાજે બહાર નીકળવું પડશે.
બાકી જો સમાજ સંગઠિત ન થયો, બહાર ન નીકળો, તો આવનારા દિવસોની અંદર સમાજનું રક્ષણ કરવા વાળું કોઈ નહીં હોય. અને યાદ કરજો, એંસી ટકાથી વધારે લેવા પાટીદાર સમાજ ગામડાની અંદર રહે છે. આજની તારીખે એ મુશ્કેલીમાં છે અને આજની તારીખે એ મુશ્કેલી પડે ને એનો હાથ પકડવા વાળો આજની તારીખે કોઈ નથી. એનું આ સમાજને દુઃખ હોવું જોઈએ. એ સમાજે સુધારવું પડશે, કરવું પડશે. અને કીધું કે એક રાજકીય માણસ તરીકે કીધું, સમાજની અંદર હાજરીની અંદર જાહેરની અંદર કહું છું કે સમાજની અંદર અમે રાજકારણ નથી કર્યું, નથી કરવાના. અને જ્યાં સમાજને મુશ્કેલી પડીને કીધું, મારો વિસ્તાર હોય ન હોય પણ જામકંડોરણા છાત્રાલયના દરવાજા આ લેવા પટેલ સમાજ માટે કાયમી માટે ખુલ્લા છે.
તો જયેશ રાદડિયાના આ નિવેદન બાદ Paresh Gajera નું નિવેદન પણ સામે આવ્યું છે અને તેમણે કહ્યું છે કે જયેશ રાદડિયા જ બીજા સરદાર છે.
એવું માનું છું કે એને ઠપકો ન કહી શકાય ને એક ટકોર કહી શકાય સમાજને. હું પણ ત્યાં ફંક્શન ઉપર સ્ટેજ ઉપર જયેશભાઈની સાથે જ હતો મહેમાન તરીકે, અને સમાજને એક ટકોર કરી છે કે તાકાતવાળા માણસ હોય, હિંમતવાળા માણસ હોય એને તમે સાથ આપો અને જે માયકાંગલા હોય એને તમે ઘરે બેસાડી દો. એટલે સમાજમાં ઘણી બધી બાબત આવી બનતી હોય છે. આપણે સામાજિક વાત કરીએ, આપણે રાજકીય વાત કરીએ, તો જે સમાજમાં હિંમતવાળા હોય એવા લોકો જો આગળ આવે રાજકીય રીતે તો એને સમાજનો ઘણો બધો ફાયદો થતો હોય છે. આને બાબતમાં લઈને જયેશભાઈએ સમાજને એક ટકોર કરી કે જે તાકાતવાળા હોય, હિંમતવાળા હોય એને હંમેશા સાથ ને સહકાર આપજો. જયેશભાઈએ બીજી વખત એ બીજી વાત એ પણ કરી કે સમાજમાં એક આગેવાનને મોટો થતાં વીસ પચીસ ત્રીસ વર્ષ લાગતા હોય, એટલે જ્યારે તાકાતવાળો માણસ એક લેવલે પહોંચે ત્યારે પાછો એને સમાજ જાજો સપોર્ટ કરે તો એ પાછો આગળ જાય અને એને સમાજનો એનો એ આગેવાનનો લાભ મળતો મળે. આને ધ્યાનમાં લઈ અને સમાજને જયેશભાઈ ટકોર કરી. હું એવું માનું છું કે આવડો મોટો સમાજ છે, રાજકીય હોય, સામાજિક હોય, ઘણા બધા લોકો પોતપોતાની રીતે આગળ વધતા હોય છે અને જયેશભાઈની ટકોરમાં વધારે તો જયેશભાઈ જેમાં એને ખબર હોય, કારણ કે એ મારા કરતાં વધારે પોલિટિક્સમાં ચોવીસ કલાક આગળ રહેતા હોય છે. પણ સામાજિક લેવલના લોકો એને હંમેશા સામાજિક કામ કરવું જોઈએ અને રાજકીય લેવલના લોકો એને રાજકીય કામ કરવું જોઈએ. લેવલના લોકો એનું કામ એ છે કે સમાજને સપોર્ટ કરવાનો, આગળ આગળ વધારવાનું, અને રાજકીય જે લોકો છે એનું કામ એ છે કે સમાજને જ્યારે પણ તકલીફ પડે, જ્યારે પણ જરૂર પડે ત્યારે સમાજની હારે ઊભું રહે અને સમાજને એક નેતૃત્વ પૂરું કરવાનું. વિઠ્ઠલભાઈ રાદડિયાને છોટે સરદારનું બિરુદ સરદાર છોટે સરદારનું બિરુદ સમાજે આપ્યું હતું અને જયેશભાઈ એના અનુગામી તરીકે છોટે સરદાર જેવું જ કામ કરી રહ્યા છે. વિઠ્ઠલભાઈએ જે સમાજને આપ્યું એના કરતાં જયેશભાઈ એક ડગલું આગળ વધીને સમાજને બધું આપવાનું ટ્રાય કરે છે. ત્યારે અત્યારે જો સરદાર બીજા સમાજને ઊભા કરવા હોય તો મને એ જયેશભાઈમાં ચોખ્ખા દેખાય છે. સમાજ તો ખૂબ બોળો છે અને ભોળો છે, અને ક્યાંક પણ કોઈક રાજકીય આગેવાનો હોય, કંઈ બીજા કોઈ આગેવાનો હોય, એના દ્વારા જયેશભાઈને એવાનો અનુભવ થયો હોય એટલે કદાચ જયેશભાઈ ચર્ચા કરી હોય, એનો જવાબ તો તમને કદાચ જયેશભાઈ જ આપી શકશે.
તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોતા રહો અમારી ચેનલ Gujarat Takને. આ રિપોર્ટ પર આપ આપના અભિપ્રાયો પણ આપી શકો છો. કમેન્ટ બોક્સમાં જાણ કરજો. નમસ્કાર.